નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિક્ષણ સમિતિ Vadodara દ્વારા આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરજી ઉપસ્થિત થયા છે અને 6 શાળાના મકાનો અને 12 શાળાના ખાતમુહૂર્ત, અત્યારે ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને તેમાં ખાસ શિક્ષણ મંત્રી ઉપસ્થિત રહેવાના છે. ત્યારે સાંસદ છે તે પણ અહીંયા પહોંચી ગયા છે. Vadodara મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની જે શાળાઓ છે અને શાળાના જે મકાનો છે તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. ત્યારે રાજ્યના જે શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોરજી તે પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. તેમના હસ્તે આ ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. Vadodara મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને વિધાનસભાના મુખ્ય દંડક એવા રાવપુરાના ધારાસભ્ય સહિત સાંસદ અહીંયા ઉપસ્થિત થયા છે. જે રીતે વાત કરવામાં આવે તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓના આ ખાતમુહૂર્ત અને લોકાર્પણનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજવા રોડ ખાતે, ત્યાં શિક્ષણ મંત્રી હાજર રહેવાના છે અને 12 શાળાના મકાનનું ખાતમુહૂર્ત અને 6 શાળા મકાનના લોકાર્પણ કાર્યક્રમમાં તેઓ ખાસ ઉપસ્થિત રહી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને આ ભેટ આપવાના છે. શાળાઓને આ જે શાળાના જે બાળકો છે તેમને આ ભેટ મળવાની છે. વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે રીતે શિક્ષણને નવી ઊંચાઈ પર લઈ જવાનો જે કાર્ય કરવામાં આવી રહ્યું છે અને શિક્ષણ સમિતિ જે નીતિ છે તે પણ સુધરી રહી છે અને અલગ અલગ શાળાઓમાં અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવી રહ્યું છે. ત્યારે Vadodara માં પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આ નવી શાળાના જે મકાનો છે, જે શાળાઓ છે તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. ત્યારે તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, પૂર્વ અધ્યક્ષ વિજયભાઈ શાહ પણ અહીંયા ઉપસ્થિત થયા છે, સાંસદ હેમાંગભાઈ, રાવપુરાના ધારાસભ્ય, ડેપ્યુટી મેયર, પક્ષના નેતા મનોજભાઈ સહિત તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. અને આપ જોઈ શકો છો રાજ્યના જે શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોરજી તે પણ અહીંયા પહોંચી ગયા છે. ખાસ આ કાર્યક્રમ અર્થે અહીંયા પધાર્યા છે.
ચલો, સૌ પ્રથમ તો આપ સર્વે નમસ્કાર. આજે ભગવાન મહાવીરની જન્મજયંતિ છે. આ જન્મજયંતિ દિવસે જૈન સમાજને પણ શુભેચ્છા પાઠવું છું. જીવો ઓર જીને દોનો સંદેશ દિયો, અહિંસા પરમો ધર્મનો સંદેશ જે આપ્યો એ આપણે બધાએ એ દિશામાં આગળ વધીએ. અને આજે Vadodara ની સંસ્કારી નગરીમાં મારે ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. અમારા સન્માન્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લ સાહેબ, અમારા એમપી શ્રી અને અમારી નગર શિક્ષણ સમિતિની પૂરી ટીમ અને અમારા હોદ્દેદાર કર્મચારી મિત્રો, પદાધિકારી, અધિકારી બધા જ અને મીડિયાના મિત્રો, તમને પણ શુભેચ્છા પાઠવું છું. અને સૌ પ્રથમ આપણે આ સંસ્કારી નગરીમાં આપણા શિક્ષણની સુવિધા, ભૌતિક સુવિધાઓ વધે એના માટે આપણી રાજ્ય સરકાર તરફથી સમગ્ર શિક્ષા અભિયાન અને લોકોની મદદથી અમે 52 કરોડથી ઉપરની આપણી જે શાળાઓ જે છે એનું કેટલીકનું ખાતમુહૂર્ત આજે કરવાના છીએ અને લોકાર્પણ કરવાના છીએ. આવનારા સમયમાં આપણે જે મોદી સાહેબે જે કહ્યું છે કે ભાઈ, આ 21મી સદી ટેકનોલોજીની સદી છે, એટલે આપણી શિક્ષણ વિભાગ તરફથી સમગ્ર શિક્ષા અભિયાનના માધ્યમથી આપણા Gujarat ની તમામ શાળાઓ ટેકનોલોજીથી વંચિત ને તેમાં ટેકનોલોજીની તમામ સુવિધાઓ આપણે પૂરી પાડીએ. અમે smart class, interactive panel, computer lab અમે આપ્યા છે. સાથે સાથે જે કે નાની મોટી ખૂટતી જે કડી છે એને પણ પરિપૂર્ણ કરીશું. અને એમાં અમારે જે આ ઓરડાઓની જે ઘટ હતી એ અમારા 50,000 ઓરડાઓ જે બાંધવાનું જે લક્ષ્યાંક હતું એમાં અમે અત્યારે 25,000 ઉપર અમે પહોંચી ગયા છે. બાકીના જે ટેન્ડરમાં છે અને બીજા પ્રગતિમાં છે અને બાકીના આ વર્ષે બાકીના ઓરડાઓ પૂરા Gujarat માં પણ અમે પૂરા પૂરા કરીશું અને ટેકનોલોજીથી તમામ સ્કૂલો આપણે સજ્જ કરવાના છે. પણ નિપુણ ભારત, નિપુણ Gujarat, આ સ્કિલ ઇન્ડિયા એ સંદેશને આપણા વિદ્યાર્થીઓ જે મધ્યમ વર્ગ અને આપણા જે વંચિત સમાજ જે છે, ગરીબ વર્ગના બાળકો જે સરકારી શાળાઓમાં ભણે છે, એમને તમામ સુવિધાઓથી આપણે સજ્જ કરવાના છે. અને એનું પરિણામ મિત્રો એ આવ્યું છે કે છેલ્લા 2020 અને 2021-22થી અમે જોયું તો પૂરા Gujarat માંથી આજે સારી શાળાઓ બનાવવાથી સરકારી શાળાઓને અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું બનાવ્યું, ભૌતિક સુવિધાઓ સારી આપી, કોમ્પ્યુટર લેબ આપ્યા. એના માધ્યમથી આજે ગ્રાન્ટેડ શાળાઓ અને સેલ્ફ ફાઇનાન્સ શાળાઓના વિદ્યાર્થીઓ પણ જે સરકારી શાળાઓમાં એડમિશન લેતા થયા છે. એવા લગભગ આપણી જે પૂરા Gujarat માં 8થી 10 લાખ બાળકો છેલ્લા 2019થી 2024-25 સુધીમાં જે સેલ્ફ ફાઇનાન્સ અને ગ્રાન્ટેડ શાળાઓમાં જે વિદ્યાર્થીઓ ભણતા હતા એ સરકારી શાળાઓમાં એમને આવ્યા છે. એ પરિણામ અમારું આ શું છે કે અમે સારું ક્વોલિટીવાળું શિક્ષણ હવે આપણે સરકારી શાળાઓમાં આપવાનું આપણે શરૂ કર્યું છે. અને આજે આપના માધ્યમથી તમામને હું શુભેચ્છા પાઠવું છું. અને આજે Vadodara માં જે આપણે જે આજે 52 કરોડ જેટલી માતબર રકમ આપીને જે સરકારી શાળાઓને સારી બનાવવાના છે, કેટલીક શાળાઓનું લોકાર્પણ છે, ખાતમુહૂર્ત છે, અને એમાં અમારા બધા જ પાર્ટીના પદાધિકારી, અમારા સરકારી અધિકારીશ્રીઓ અને નગરના આપણા હિતૈષીઓ અને સમાજના શ્રેષ્ઠીઓ બધા એમને સહયોગ આપ્યો છે. તમામનો આભાર, ધન્યવાદ.
સાહેબ, નિયમોને લઈને પણ અનેક Vadodara ની ખાનગી શાળાઓ પોતાની મનમાની ચલાવી રહી છે. શિક્ષણ વિભાગ આ ખાનગી શાળાઓ સામે કયા પ્રકારથી કાર્યવાહી કરશે?
એફઆરસીના નિયમોનું કોઈ પણ શાળા ઉલ્લંઘન કરશે તેના નીતિ નિયમો પ્રમાણે એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આપણી જે Gujarat સરકારે જે એફઆરસી બનાવી છે ઝોન વાઇઝ, આપણા જે 4 ઝોનમાં, અને એના નિયમો છે. અને શાળામાં જે રૂટીનમાં જે લોકો જે ફી નિર્ધારણ કર્યું છે 15, 25 ને 30, એમને આ વખતે અમે પોર્ટલ ખોલી છે. પોર્ટલમાં એમને માત્ર એપ્લાય કરવાની છે, એટલે એમને 90% શાળાઓ તો એફઆરસી પાસે જવાનું જ નથી. માત્ર આપણી જે 10% શાળાઓ એવી છે જેને એફઆરસી સુધી જવા માટેની એમની વ્યવસ્થા હોય છે, જે ફી વધારો જે કરતા હોય છે. અને એફઆરસી છે એ જુએ છે એને ભાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે પૂરેપૂરા, એની પાસે ટીચરો છે, ભૌતિક સુવિધાઓ છે, બીજી વ્યવસ્થાઓ છે, એ બધું જોઈને એ ફી નક્કી કરે છે. ભલે પછી એ જે સંસ્થાઓ એ 1.5 લાખ કે 2 લાખ ફી નક્કી કરતા હોય, પણ એફઆરસીને જ્યારે એ અંદર જુએ છે ને એમાં જે અધર એક્ટિવિટી છે, ઘોડેસવારી છે, સ્વિમિંગ પુલની સ્વિમિંગની વ્યવસ્થા હોય, આનામાં જે ફી મૂકી હોય છે એફઆરસી કટ કરે છે, બાદ કરે છે. એ બાદ કરીને નક્કી કરીને આપે છે, એ જ લેવાની રહેશે. અને એનું જે ઉલ્લંઘન કરશે તો એના માટે પણ આપણી જે એફઆરસીના નિયમોનું ઉલ્લંઘન થાય એના માટે પણ વ્યવસ્થા છે. એને દંડની જોગવાઈ છે. દંડ કર્યા પછી પણ અગર ના થાય તો એની પરવાનો પણ થાય, એ વ્યવસ્થા બધી આપણી રાજ્ય સરકારે આ વ્યવસ્થા કરેલી છે.
એક બાજુ કેન્દ્ર સરકાર એક
અચ્છા મંત્રી સાહેબ, એક મહત્વની વાત એ છે કે આપે વાત કરી કે સરકાર શિક્ષણને લઈને ઘણી બધી કામગીરી કરી રહી છે, સારી કામગીરી છે, Vadodara માં પણ આ સારું કામ છે, પણ શિક્ષકોની જ ઉણપ છે તો આ કામગીરી પછી કેટલી યોગ્ય? એનું ફળ મળવું જોઈએ ને.
શિક્ષકોની ઉણપ છે. અત્યારે 31,700 જેટલા ટીચરો આપણે અત્યારે ભરતી ઓલરેડી ચાલુ છે. ટેટ 1, ટેટ 2, ટાટ માધ્યમિક, ટાટ ઉચ્ચ માધ્યમિક, એચ મેટ, એ ટાટ, આ જે કેટેગરી વાઇઝ આપણી જે ભરતીઓ અત્યારે ચાલુ છે. અત્યારે આપણી જે 11, 12 ને અત્યારે પ્રોસેસ ચાલુ છે. જૂના શિક્ષકોની અમે 2260 જેટલા ઓર્ડરો આપી દીધા છે. એમને ઓર્ડરમાં જણાવ્યું છે કે ભાઈ પોતાના સ્કૂલનું શિક્ષણ અને પરીક્ષણ કાર્ય પૂર્ણ થયેથી છૂટા કરવામાં આવશે. અને એના પછી આપણે 11, 12ના જે શિક્ષક મિત્રો છે એનું સર્ટિફિકેટ વેરિફિકેશન ઓલરેડી થઈ ચૂક્યું છે. આ ટૂંક સમયમાં મેં ઓર્ડર આપીશું. અને પછી આપણા જે ટેટ 2નું અત્યારે જે સર્ટિફિકેટ વેરિફિકેશનનો કાર્યક્રમ ચાલે છે અને ટેટ 1નું ચાલશે. અને જે પછી ખૂટતી કડી છે પૂરી 1 જૂન સુધીમાં, 1 જૂન સુધીમાં તમામ જે અમારી આ ભરતી પ્રક્રિયા છે અમે પૂર્ણ કરીશું અને જે ખૂટતી કડી છે જે શિક્ષકોને એ પરિપૂર્ણ કરીશું. અને આ સતત ચાલતી પ્રક્રિયા છે. 31/10 મિત્રો રિટાયર થશે. આ શિક્ષણ વિભાગમાં 31/10 અને 31/5 એમાં રિટાયરમેન્ટ હોય, કેટલાક લોકો સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા હોય, મેડિકલ બેઝ પરના પ્રશ્નો હોય, આંતરિક બદલીઓ થતી હોય, જિલ્લા આંતરિક બદલીઓ થતી હોય, જિલ્લા ફેરની બદલીઓ થતી હોય છે. એટલે આ થોડી સામાન્ય જે વધઘટ છે થયા કરતી હોય છે. આ સતત ચાલતી પ્રક્રિયા છે. તેમ છતાં રાજ્ય સરકાર, અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે શિક્ષણ વિભાગમાં આપણું જે મહેકમ છે એ મહેકમ પ્રમાણે તમામ જગ્યાઓ, તમામ આપણી જે 1થી 5, 6થી 8, પ્રાઇમરી, અપર પ્રાઇમરી, માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં તમામ જગ્યાઓ ભરવા માટેની એમને મંજૂરી આપી છે. અને મને કહેતા બાબતનો આનંદ છે કે કચ્છનો જે પ્રશ્ન હતો, કચ્છમાં શિક્ષકો જે જાય અને પછી જિલ્લા ફેરમાં 10 વર્ષ પછી પોતાના જિલ્લાની માંગણી કરીને જતા હતા, એના માટે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનવો રહ્યો. શિક્ષણ વિભાગના બધા જ અમે બધા ચિંતન મનન કરીને નક્કી કર્યું કે આવનારા સમયમાં સ્પેશિયલ પેકેજ કચ્છ માટે, આ આઝાદીના ઇતિહાસમાં આપણે પહેલીવાર જે કચ્છ માટે 2500 આપણે શિક્ષકો માત્ર 1થી 5 ધોરણ માટે અને 1600 જેટલા શિક્ષકો 6થી 8 માટે અલગ અલાયદી ભરતી કરવા માટેની જે વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે અને માનનીય મુખ્યમંત્રી એમને મંજૂરી આપી છે. અને કચ્છમાં જે પ્રશ્ન હતો કે લોકો 6 મહિના, 6 વર્ષ પછી અથવા 10 વર્ષ પછી જે જગ્યાઓ ખાલી થતી હતી એ કાયમી એનો ઉકેલ લાવવા માટેનો આ એક એ જે ઉપાય અમે કર્યો છે અને એમાં કચ્છને પણ જે આ શિક્ષકોની ઘટનો જે સામનો કરવો પડતો હતો એ આવનારા સમયમાં એવા 3100 આપણા જે 2500 અને 1600 4100 શિક્ષક મિત્રો એ કાયમી ભરતી જે 58 વર્ષ સુધી ત્યાં જ એમને નોકરી મળ્યા પછી ત્યાં જ રહીને શિક્ષણ કાર્ય કરવાનું છે, એની પણ વ્યવસ્થા મેં કરી છે. ધન્યવાદ.
એક બાજુ કેન્દ્ર સરકાર સ્પોર્ટ્સ પર ફોકસ કરી રહી છે તો બીજી બાજુ શિક્ષણ સમિતિની સ્કૂલોને પણ
માનનીય મંત્રીશ્રીનું આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સાથે જ પધારેલા શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, શ્રી પિંકીબેન સોની, શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ અને મંચ પર ઉપસ્થિત થતા સૌ મહાનુભાવોને આપણે હૃદયપૂર્વક આવકારીએ છીએ, એમનું અભિવાદન કરીએ છીએ.
રોહિતભાઈ, થોડી જગ્યા આપજો. રાહુલભાઈ, કાલે ક્યાં રખડતો હતો બાઇક લઈને? કિશનવાડી ચૂને બિહારી મચ્છી લેવા બધો.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર નમસ્તુતે. દીપ દેવતાને આપણે વંદન કરીએ છીએ અને આપણા આખા કાર્યક્રમમાં અને આપણી શિક્ષણ સમિતિમાં દિવ્યતાનું અજવાળું પથરાવે એવી ભગવાનને આપણે વિનંતી કરીએ છીએ. આપણે જોરદાર તાળીઓથી આ દીપ પ્રાગટ્યને વધાવીશું. હે દીવા તને પ્રણામ, હે દીવા તને પ્રણામ, અંધારામાં કરતો તું તો સૂર્યચંદ્રનું કામ, હે દીવા તને પ્રણામ. આ દીપદેવને આપણે પ્રણામ કરીએ છીએ. સૌ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. આજના આ 6 શાળાના મકાનોના લોકાર્પણ અને
ભારત માતા કી, ભારત માતા કી. હજુ જોરથી જય થવી જોઈએ. આપણે એક ઐતિહાસિક પળના સાક્ષી બનવા જઈ રહ્યા છે. અભૂતપૂર્વ કાર્યક્રમની અંદર આજને દિવસે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા Gujarat રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, આપણા દંડક અને રાવપુરા વિધાનસભાના આપણા લોકલાડીલા ધારાસભ્ય, અમારા માર્ગદર્શક ભાઈ શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, સાથે સાથે આપણા પ્રથમ નાગરિક અને જેઓ હંમેશા અમારા માર્ગદર્શક રહ્યા છે એવા બેન શ્રી પિંકીબેન, અમારા જ સમિતિના, અમારા ઘરના અને Vadodara શહેરનું નેતૃત્વ કરે છે, જે હમણાં દિલ્હીમાં આપણા સાંસદ ભાઈ શ્રી હેમાંગભાઈ, આપણા ધારાસભ્ય બેન શ્રી મનીષાબેન, ભાઈ શ્રી ચૈતન્યભાઈ, આપણા ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ચિરાગભાઈ, માન્ય આપણા શાસક પક્ષના નેતા ભાઈ શ્રી મનોજભાઈ, શ્રી શૈલેષભાઈ પાટીલ, આપણા દંડકશ્રી, આપણા આજ વચ્ચે ઉપસ્થિત અને Vadodara શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી જયપ્રકાશભાઈ સોની, પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સાથે સાથે આપણા ડીઓ જે મહેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, સાથે સાથે મારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મારા ઉપાધ્યક્ષ બેન શ્રી અંજનાબેન, પૂર્વ અધ્યક્ષ ભાઈ શ્રી દિનેશભાઈ, શાસન અધિકારી બેન શ્રી શ્વેતાબેન, સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી સમગ્ર ટીમ. આજના દિવસે બાકી આપણું સન્માનીય મંચ, આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એક ઇતિહાસ રચી રહી છે. એ ઇતિહાસની અંદર આપ સર્વે લોકો એક ગવાહ બની રહ્યા છો, આપ સર્વે લોકો એના સાક્ષી બની રહ્યા છો. ત્યારે આપ સર્વને અને મને અને આ સમગ્ર ટીમને જ્યારે આજના દિવસે આ આપણી આ કાર્યક્રમને કરતા ખૂબ હર્ષની લાગણી અનુભવાય છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની નવીન 6 શાળાઓના લોકાર્પણના કાર્યક્રમ અને 12 શાળાઓના ખાતમુહૂર્તના કાર્યક્રમની અંદર આપ સર્વે જ્યારે ઉપસ્થિત છો ત્યારે આજના દિવસે વધુ કંઈ નહીં કહેતા, પણ હું એટલું તો કહીશ કે આ ઐતિહાસિક દિવસના આપણે બધા જ સાક્ષી બન્યા છે અને આ સાક્ષી બનવા માટે આપ સર્વને અભિનંદન આપું છું. આપ સર્વે એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સેનાપતિ છો, આપ સર્વે આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પાયાના છો, આપ સર્વ આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું હૃદય છો. ત્યારે આજના દિવસે આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સમગ્ર શિક્ષણ જોડે જોડાયેલા સમગ્ર લોકો, શિક્ષક હોય, વાલી હોય, એસએમસીના સભ્ય હોય, ચોથા વર્ગના કર્મચારી હોય, અમારા શિક્ષણ સમિતિના પાયાના દરેક કાર્યકર્તા, પાયાના દરેક લોકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમને ક્યારે ભૂલાય નહીં. આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી મજબૂત ટીમ આ સાથે રહીને કામ કરીએ છે અને 52 કરોડ એટલી માતબર મોટી રકમ આ આપણાને જ્યારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણાને માન્ય શિક્ષણ મંત્રીના માધ્યમથી જ્યારે મોકલાય છે, ત્યારે આજના દિવસે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે આપણા પ્રધાનમંત્રી જે હંમેશા શિક્ષણની ચિંતા કરી છે અને 2047નું વિકસિત ભારત બનાવવાના એમના પ્રયાસના ભાગરૂપે Gujarat ક્યારેય પાછળ નથી, Vadodara ક્યારેય પાછળ નથી. આ શિક્ષણની નગરી, સંસ્કારની નગરી, આ સંસ્કારની નગરી અને શિક્ષણની નગરી જ્યારે આજના દિવસે માનનીય નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતને 2047ના સપનાને પૂરું કરવા માટે આધુનિક શિક્ષણ સાથે સાથે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા જઈ રહ્યું છે, ત્યારે આજના દિવસે માન્ય મંત્રીશ્રીનો, મુખ્યમંત્રીશ્રીનો અને પ્રધાનમંત્રીશ્રીનો, સમગ્ર ટીમનો, આજે આપણા મંચસ્થ સર્વે મહાનુભાવોનો આજના દિવસે હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે નમન કરીને વંદન કરું છું. આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોના આવનાર દિવસોનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ અને ખૂબ સારું રહે અને આ દેશના 2047ના વિકસિત ભારતમાં એમનો ફાળો અમૂલ્ય રહે એટલી જ આશા અપેક્ષા સાથે મારી વાણીને વિરમું છું. આભાર. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ.
આભાર સાહેબ. તો હવે આપણે આપણા મંચ પર પધારેલા સૌ મહાનુભાવોનું સ્વાગત કરીશું. સૌથી પહેલા હું સ્વાગત માટે માનનીય મંત્રી શ્રી, Gujarat રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબનું સ્વાગત કરવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સમગ્ર સમિતિ એટલે કે અધ્યક્ષશ્રી, ઉપાધ્યક્ષશ્રી અને સૌ સદસ્યશ્રીઓને વિનંતી કરું છું કે તેઓ માનનીય શિક્ષણ મંત્રીશ્રીનું સ્વાગત કરશે. આપણે તેમની મૂર્તિ, શાલ, પુસ્તક અને રૂમાલ આપીને સ્વાગત કરીએ છીએ. માનનીય સાંસદ શ્રી વિશેષ રીતે શાલ અર્પણ કરી અને માનનીય મંત્રીશ્રીનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર સૌનો. અત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર સમિતિ શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ સાહેબનું સ્વાગત કરી રહી છે. આભાર આપ સૌનો તાળીથી આ સન્માનને વધારવા બદલ. માનનીય મેયરશ્રીને મૂર્તિ, શાલ અને પુસ્તક તથા રૂમાલ અર્પણ કરીને આપણે એમનું સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ આપણા જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara ના જ પૂર્વ ઉપાધ્યક્ષ અને હવે આપણા સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશી સાહેબનું સ્વાગત કરવા માટે ફરી એકવાર હું વિનંતી કરું છું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ મેડમ અને શાસનાધિકારી મેડમને. એ પછી આપણે સ્વાગત કરીશું આપણા ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ મેડમનું, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્ય મેડમ શ્રી શર્મિષ્ઠાબેન સોલંકી મેડમ અને પૂર્વ અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા સાહેબને વિનંતી. ત્યારબાદ આપણા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબનું સ્વાગત કરવા માટે હું સભ્ય શ્રી આદિત્યભાઈ પટેલ અને ભરતભાઈ ગજ્જર સાહેબને વિનંતી કરું છું. તે પછી Vadodara શહેર ભાજપ પ્રમુખ શ્રી જયપ્રકાશભાઈ સોની સાહેબનું સ્વાગત કરવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સમગ્ર ટીમને, અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સૌ સભ્યોને વિનંતી. શ્રી જયપ્રકાશભાઈ સોની સાહેબને મૂર્તિ, શાલ, પુસ્તક અને રૂમાલ અર્પણ કરી આપણે એમનું સ્વાગત કરીએ છીએ.
ભારત માતા કી.
Vadodara ના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર શ્રી વિજયભાઈ શાહ સાહેબનું સ્વાગત કરવા માટે હું વિજયભાઈ પટેલ અને જિગ્નેશભાઈ સોની.
એ પછી શ્રીમતી અંજનાબેન ઠક્કર, આપણા ઉપાધ્યક્ષ મેડમનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરું છું. નિરીક્ષક આશાબેન. આપણા મંચ પર આપણા ડીઈઓ સાહેબ ઉપસ્થિત છે. શ્રી મહેશ પાંડે સાહેબનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરું આપણા શાસનાધિકારી મેડમ શ્રી શ્વેતાબેન પારકી મેડમ અને એમની સાથે સહયોગ કરશે કિશોરભાઈ પરમાર સાહેબ.